નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સી આર પાટીલને લઈને આવ્યા મોટા સમાચાર. મિત્રો, આજે નવસારીમાં જંગી રેલી બાદ સી આર પાટીલ પોતાની ઉમેદવારી ફોર્મ દાખલ કરનાર હતા. નવસારીમાં જંગી રેલી નીકળ્યા બાદ લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. જોકે સી આર પાટીલને લઈને સમાચાર આવી રહ્યા છે કે તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું નથી. ઉમેદવારી ફોર્મ ન ભરવા પાછળનું કારણ હતું કે રોડ શો દરમિયાન વિજય મુહૂર્ત નીકળી જતા ફોર્મ ભરવાનું ટાળ્યું હતું. ખાસ કે પાટીલ આવતીકાલે પોતાનું ઉમેદવારી ફોર્મ દાખલ કરશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં ગરમીનું જોર વધશે. મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં ગરમીએ લોકોને દઝાડ્યા છે. ઉત્તર પૂર્વના ગરમ પવનોને કારણે અસહ્ય ગરમી પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઊંચકે રહ્યો છે. મિત્રો, ગઈકાલે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન અને જ્યારે રાજ્યનું સૌથી વધારે તાપમાન અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટીએમે યુપીઆઈ પેમેન્ટ માટે ચાર બેંકો સાથે ડીલ કરી. મિત્રો, પેટીએમની parent company one ninety seven communication limited N P C L તરફથી પરવાનગી મળ્યા બાદ તેના ગ્રાહકોને નવા પેમેન્ટ સિસ્ટમ પ્રોવાઈડર સાથે જોડવાનું શરૂ કર્યું છે. કંપનીએ બુધવારે સ્ટોક એક્સચેન્જને આ જાણકારી આપી હતી. કંપનીની પાર્ટનર બેંકોમાં Axis bank, H D F C bank, S B I bank અને યસ બેંકનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવતીકાલે લોકસભા ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન. મિત્રો, દેશભરમાં કુલ સાત તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાશે. કાલે ઓગણીસ એપ્રિલે શુક્રવારે પ્રથમ તબક્કા માટે મતદાન યોજાવાનું છે, જેના માટે પ્રચાર પડઘમ ગતરોજ શાંત થઈ ગયા હતા. પ્રથમ તબક્કામાં એકવીસ રાજ્યની એકસો બે લોકસભા સીટ માટે મતદાન યોજાશે. કુલ સાત તબક્કાના મતદાન બાદ ચાર જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો છ મેથી નવ જૂન સુધી શાળાઓમાં વેકેશન. મિત્રો, ગુજરાતમાં ઉનાળુ વેકેશનની જાહેરાત કરી દેવાઈ છે. શાળાઓમાં છ મેથી નવ જૂન દરમિયાન વેકેશન રહેશે. આ વખતે ભૂલકાઓ પંદર દિવસ સુધી રજાઓનો આનંદ માણી શકશે. ગત વર્ષે પણ પાંત્રીસ દિવસનું જ વેકેશન અપાયું હતું. પ્રાથમિક શાળાઓમાં દસ જૂનથી નવું સત્ર શરૂ થઈ જવાનું છે. જોકે ઉનાળુ વેકેશનને પગલે પ્રાથમિક શાળાઓ વાર્ષિક પરીક્ષાનું પરિણામ ક્યારે આપશે તે અંગેની કોઈ તારીખ જાહેર કરાઈ નથી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હિટવેવ મોટી આગાહી. મિત્રો, દેશના અનેક રાજ્યોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારોમાં પારો તેતાલીસ ડિગ્રી નોંધાયો છે. હવામાન વિભાગે આજે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને તેલંગાણાના ઘણા જિલ્લાઓમાં હિટવેવ એલર્ટ જારી કર્યું છે. ગુજરાતમાં અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ગુજરાતનું તાપમાન બેતાલીસ ડિગ્રીથી વધારે નોંધાઈ શકે છે. ગરમીમાં બહાર નીકળતા પહેલા ખાસ કાળજી રાખવી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છમાં ફરી ભૂકંપનો આંચકો આવ્યો. મિત્રો, કચ્છની ધરા ફરી ધ્રુજી ઉઠી છે. સિસ્મોલોજી વિભાગ અનુસાર બપોરે બે વાગ્યાને એકાવન મિનિટે બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. તેનું કેન્દ્રબિંદુ ભચાઉથી ઓગણીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. બે હજાર એકના વિનાશક ભૂકંપ બાદ જિલ્લામાં ભૂકંપના નાના નાના આંચકાઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ચોમાસાને લઈને આગાહી. મિત્રો, રાજ્યના ચોમાસાના વિધિવત પ્રારંભને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી, જેમાં રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થઈ જશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે અને અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ થશે. બનાસકાંઠાના જિલ્લામાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ થશે, તેમજ કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે, તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થશે. તેમજ મિત્રો, દરિયામાં હવાનું હળવું દબાણ પણ ઊભું થશે. મિત્રો, આવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. મિત્રો, ગુજરાત રાજ્યમાં તાપમાનનો પારો આસમાને પહોંચ્યો છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા ગંભીર હીટવેવની સ્થિતિ પોરબંદર, જૂનાગઢ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં હીટવેવની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ચોમાસા પહેલા વાવાઝોડું આવશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતા વ્યક્ત કરી છે. આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે. જોકે સાયક્લોનિક બનશે તો વીસ મેથી લઈને પાંચ જૂન એટલે કે આ પંદર દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જોકે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યાર સુધીની હવામાનની સ્થિતિ એવું સૂચવી રહી છે કે સાયક્લોન બનવાના ચાન્સ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્રજ્વલા પીએનજી ગેસ મફત.
મિત્રો, ઘરગથ્થુ ઈંધણમાં એલપીજીની જગ્યાએ પીએનજીમાં રાહતનો પટારો ખુલવાનો છે, જેમાં ગરીબોને પીએનજી કનેક્શન નિઃશુલ્ક આપી બાદમાં ગેસ ઉપર સબસિડી આપવા પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલયે કમર કસી છે. આ યોજના ઉજ્જવલા યોજનાના તર્જ ઉપર રહેશે અને તેનું નામ પ્રજ્વલા યોજના રાખવાનું પણ વિચારણા હેઠળ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટોલ નાકા નાબૂદ થઈ જશે. મિત્રો, કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું હતું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન સિસ્ટમ દ્વારા આ કામ કરીશું. પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે તેના આધારે ચાર્જ વસૂલવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો દર વખતે લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના માટે અરજી કરે છે, પરંતુ આમાંથી ઘણા ખેડૂતોની અરજીઓ ફગાવી દેવામાં આવે છે. આના ઘણા કારણો હોઈ શકે છે. દર વર્ષે ઘણા નવા ખેડૂતો આ યોજના માટે અરજી કરે છે, જેમને તેનો લાભ મળવા લાગે છે. કેટલાક ખેડૂતોની અરજીઓ નામંજૂર થાય છે. તેના માટે પાંચ કારણો હોઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન યોજનામાં અરજી નામંજૂર થવાનું પહેલું કારણ એ હોઈ શકે કે તમારી બેંકની વિગતો ખોટી છે. એકવાર ચેક કરો કે બેંક ખાતું સાચું છે કે નહીં. અરજી કરવાનું બીજું કારણ એ હોઈ શકે કે તમે પીએમ કિસાન યોજનાની શરતો હેઠળ પાત્ર નથી, એટલે કે તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરો છો અથવા તો તમારી પાસે કોઈ જમીન નથી. ત્યાર પછી મિત્રો, આગળ પીએમ કિસાન યોજનામાં અરજી નકારવાનું ત્રીજું કારણ એ હોઈ શકે છે કે આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક નથી. ખાતરી કરો કે આધાર કાર્ડ લિંક થયેલ છે કે નહીં. ચોથું કારણ અરજદારની ઉંમર હોઈ શકે છે. જો અરજદારની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોવાનું જણાય તો તેની અરજી ફગાવી દેવામાં આવે છે. અને મિત્રો, છેલ્લે છે પાંચમું અને છેલ્લું કારણ એ હોઈ શકે છે કે પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસી નથી કરાવ્યું. કેવાયસી વિના હવે પીએમ કિસાન યોજનાનો લાભ ઉપલબ્ધ નથી. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં એકાએક ગરમીનો પારો ઉંચકાતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને આગાહી કરી છે, જેમાં ગુજરાતના પાંચ જિલ્લામાં હિટવેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા હિટવેવની આગાહી કરી છે, જેમાં કચ્છ, ભાવનગર, પોરબંદર, જુનાગઢ અને સોમનાથમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવે છે. મિત્રો, તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. જો તાપમાનની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ શહેરનું તાપમાન એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી પહોંચ્યું છે. ગરમીનું પ્રમાણ દરેક જિલ્લામાં જોવા મળી રહ્યું છે. આજે બુધવાર અને ગુરુવારે ગરમીનો પારો એકતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. ગરમીનું જોર વધતા કોર્પોરેશન દ્વારા બે દિવસ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, ગરમીથી બચવા એટલું અવશ્ય કરી નાખો.
મિત્રો, તરસ ન લાગે તો પણ જ્યારે પણ શક્ય હોય ત્યારે પૂરતું પાણી પીવું જોઈએ. આ સાથે નાગરિકોને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન એટલે કે ઓઆરએસનો ઉપયોગ કરવો અને લીંબુ શરબત, છાશ, લસ્સી, ફળોના રસ તથા મિશ્રિત થોડું મીઠું જેવા ઘરે બનાવેલા પીણા પીવા જોઈએ. પાતળા, ઢીલા સુતરાઉ કાપડ, આછા રંગના કાપડ પહેરવાની અને સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે ત્યારે છત્રીઓ, ટોપી, ટુવાલ અને અન્ય પરંપરાગત માથાના આવરણનો ઉપયોગ કરવો. હવામાનના સમાચારો માટે ટીવી જોતા રહેવું. મિત્રો, આ રીતે તમે હીટવેવથી પોતાનો બચાવ કરી શકો છો, જેમાં ભીષણ ગરમી દરમિયાન વધુ પડતા પ્રોટીનયુક્ત ખોરાક ખાવાનું અને રાંધવાનું ટાળવું જોઈએ. ગરમીમાં ખાસ કરીને બપોરે બારથી ત્રણ ઘરેથી બહાર જવાનું ટાળો. ભલે તમને તરસ ન લાગે તો પણ પર્યાપ્ત માત્રામાં પાણી પીવાનું ભૂલશો નહીં. ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચવા માટે લીંબુ પાણી, દહીં, લસ્સી, છાશ સાથે સાથે ફળોના જ્યુસ પીવો. તાજા ફળો જેમ કે કાકડી, તરબૂચ, લીંબુ, નારંગીનું સેવન કરો. ત્યારબાદ મિત્રો, હળવા રંગના પાતળા અને ઢીલા સુતરાઉ કાપડ પહેરો. બહાર ખુલ્લા પગે જવાનું ટાળો. બહારથી જતી વખતે કે ખુલ્લામાં તડકામાં જતી વખતે છત્રી, ટોપી, ટુવાલ અથવા કોઈપણ વસ્તુથી તમારા માથાને ઢાંકવાનું રાખો. હીટ સ્ટ્રેસના લક્ષણો પર વિશેષ ધ્યાન આપો, જેમ કે ચક્કર, બેભાન, ઉબકા કે ઉલટી, માથાનો દુખાવો, વધુ પડતી તરસ લાગવી, એકદમ પીળો પેશાબ, પેશાબ ઓછો થવો, શ્વાસ લેવાની ગતિ અને હૃદયમાં ધબકારા વધવા. મિત્રો, બાળકો અને પાલતુ પ્રાણીઓને કારમાં એકલા છોડવાથી બચો, કારણ કે વાહનની અંદર તાપમાન વધી શકે છે, જેનાથી ખતરનાક સ્થિતિ ઉત્પન્ન થવાની સંભાવના વધી શકે છે. ત્યાર પછી મિત્રો, છેલ્લે છે તડકામાં જતા પહેલાં સનસ્ક્રીનનો ઉપયોગ કરવાનું રાખો અને નિયમિતપણે તેને લગાવતા રહો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.